અરે મારી ભોળી દીકરીઓ, જેના મા બાપા દુનિયામાં નથી હોતા ને એનું આ દુનિયામાં કોઈ નથી હોતું. પણ મારી દીકરીઓ, તમે મૂંઝાવમાં, હજી આ દુનિયામાં તમારા મામા મામી તમારા મા બાપ જેવા જીવે છે. હું આવું છું મેલડી, એની સાથે તમારું મિલન કરાવવા. હું આવું છું મારી ઢીંગલીઓ, હું આવું છું.
એ ભઈલા સાનો રહી જા, એ ભઈલા સાનો રહી જા. માં અને બાપને તો મેં નથી જોયા, આપણને કોઈ ખાવાનું નથી દેતું. હવે આપણે જ્યાં જઈશું? એ ભઈલા, એ તું મુંજામાં, હું તને ખવડાવીને મોટો કરીશ. જો આમ ઓલું ઘર દેખાય ને, હાલ આપણે અહીંયા જાવી, આપણને દે તો. એ કોઈ ઘરે છે? એ કોઈ છે?
અરર એ શું છે?
એ થોડોક રોટલો હોય તો આપો ને.
એ આયા રોટલા અમારા હાટુ ન કર્યા અને માંડ અત્યારે ખરા બપોરે ઘડીક આરામ કરતી હતી તાર સાથીને તું ટકી. એ તારી રોજની માંગણી ખૂટી નહીં, ઘડીક થાતા એ રોટલો આપો ને. એ ત્રણે ટકા તને હું રોટલા નો દઉં. એ આ ત્રણ દી પહેલા આ આખી તપેલી ભરી દીધી હતી તને મેં ઓલા ચોખાના.
એ શું છે બેરી લાભ?
હે ભગવાન, આ બીજા આવી જા, તમે માલપા મરો તો.
પણ શું છે કે તો ખરી ખબર પડે મને.
આ ભિખારણું માગવા આવ્યું છો, એના મા બાપને તો ભરખી ગયું નાનપણમાં, જોયા નથી એના મા બાપ કેવા હી. અને હવે મને લગભગ લાગે હે કે મને ભરાખવા રોજ આવે હે.
એ બેરી, એવું બિચારાઓને છોકરાઓને ન કહેવાય, આ તો એના કિસ્મત એવા કે લે.
હાય હાય, તમે મારું ઉપરાણું લેવાને બદલે આ ભિખારીનું ઉપરાણું લીધું. હે, મારે કરવું નથી. અને આયા કણે રોટલા મારા બાપના ઘરના તૈયાર ખાવા છે અને આ ભિખારીને દેવા આમ ઘરમાં મરો તો
પણ તું આમ કરીમાં એ કુદરત રૂટ છે આપણેથી ભલામણી.
આમ ઘરમાં ગુડાવને. અને તું અમારા બે માણાના, હે ભગવાન, શું મારે કરવું? અમને બે માણસ બજવાડતી હોય તો તું જ્યારે ભીખ માંગવા આવે ત્યારે મારે બાજવાન થાય છે. એ તારા મામા અને તારી મામી જીવે છે હજે, એ વ્યુ જવાય. તને કેટલી દાન કીધું, બંધ થા, બંધ થા. મારા ઘીરે હવે કોઈ દી માગવા ન આવતી, નકર આ ટાંગો રહ્યો ને તારો ભાંગી નાખીશ. હલાય આમ જાવને અહીંથી ઉપડામ જાવને.
હે ભગવાન, આ બે બે જણાને કોણ રોજ રોટલા દે? પછી કીસે આ દુનિયામાં કોઈ કોઈનું કોઈ નથી, પણ શું કરે બિચારા માણા, એ કેટલું ખાવા ભિખારીને માગી માગીને ઘરમાંથી લાવી લાવીને દે. હે ભગવાન, હું તો થાકી રહી આનથી. આ એની દાદી, એનો દાદો અને એનું આખું કુટુંબ જીવે છે, તોય આમને આપણે રોટલા દેવાના, પછી નો દાય છડતી હોય તોય સડે.
મારો દીકરો કેવો મસ્તીનો લાગે છે, રૂપારો રૂપારો, અસલ એના બાપ ઉપર ગયો છે. કોઈની નજર ન લાગી જાય મારા દીકરાને. અરર, આ ઓલી ભિખારણ આવતી લાગે છે. આ જો મારા છોકરાને નજર નાખી છે ને તો એક મહિનો હાજો નહીં થાય. આ કામમાં પુરાઈ દઉં.
એ વી આવો બટા, વી આવો.
એ થોડોક રોટલો હોય તો આપો ને, મારા ભૈલાને ભૂખ લાગી હે.
એ કાલ તો તને રોટલો આપ્યો તો, પછી નેતા નેતા ના રોટલા લેવા આય તો અહીંયા તારો બાપો કે તારી માં નથી અહીંયા દાણા નાખી જાતા તે તને ખાવાનું દેવી.
એ એ બેરી, એ ઓલો ટાઢો પડ્યો ઈ તો દે, તું આમથી કૂતરા નાખ દે રોટલો.
એ આમ
એ કૂતરાને નાખી દેવો છે પણ આને નથી દેવો. અને તમે તો છે ને કાંઈ બોલતા જ નહીં, નકર તો તમારો તો વારો લઈ લઈશું.
થોડોક આપો ને, આમ શું કરો હો?
એ લાય હું લેતો.
એ હવે તમે સાના માના આમ પાછા વરો ને, ભાઈ તો રોટલો દેવાનું નામ લીધું છે. અને હાલે તું રોટલા લેવા નેતા નેતા ના આવતી નહીં હો, માંગવા મેતી થઈ જાય. હાલ વૈતી થઈ જા. નેતા નેતા રોટલા માંગવા આવે છે અને તમને એટલી બધી દી આવતી ને તો એના ઘીરે છે ને જઈ અને એને અહીંયા લઈ આવો. હું વઈ જાઉં મારી માના ઘીરે એટલે તમને ખબર પડે.
એ આમ તો બિચારા છોકરો કેવો રોય, એને ખાવું છે એટલે ભૂખ લાગી.
આ સસુદર જેવો પાછો આવ્યો. હાલ તો આમ તારી બોન હારો નાર વેતો થઈ જા.
એ ભગવાન, આ બાયડીનું મારે શું કરવું? બિચારીને રોટલો ખાવો તો તોય ન ખાવા દીધો. એ હું લેતો હું લ્યો.
કે હાલ હાલ આમ બારી નીકળ તું. અને આજ પછી છે ને મારા ઘરમાં કોઈ દી ન, જો મારા ઘરમાં આવીશો ને તો તને ઢીબી નાખીશ. અને આ તારા ભઈલાને લઈને વઈ જા એન કોઈથી. મારો ભાઈડો કમાય અને આ આવી સંડાયરું હોય ને નકરું માંગવા ધોળિયું આવે. કંટારો છે, હારું લપ ગઈ.
બાપા, આટલું હારે ભરાવી ન લેવાય ટ્રેક્ટર વાળા પાસે? આટલા હાટું ગોબરું રહ્યું, કેવું ચોખ્ખું થઈ જાત.
પણ આયા હું હતો નહીં ને કે હું ભરાવી લે, તારે ક્યાંતું ન જવું છે, આ પડ્યું ન મેલે.
હું ટ્રેક્ટર વાળા પાસે હતો, તમારે ભરાઈ લેવાય ને.
એ ટપુ દાદા, થોડોક રોટલો હોય તો આપો ને.
રોટલો પણ અહીંયા ક્યાં હતો? રોટલો અમારે સાચી આપવો.
એ સોરી બટા, રે ટિફિનમાં હે, હું લેતો હું ને તને દઉં રોટલો.
એવો દાનવીરનો દીકરો થઈ ગયો છે. અરે તને એવું પેટમાં બસું હોય ને તો એને હારે માગવા વ્યો જા જા.
એ બાપા, આ ગરીબ છોકરા હે બિચારા ભૂખ્યા તરસ્યા હોય, થોડોક રોટલો દ્યો.
હવે તું મૂંગી નો રે, મૂંગી નો. થોડોક રોટલો દે, થોડોક રોટલો દે. એ છોકરીઓ, તમે આમ જાવ કે નહીં? આ નથી અમારી પાસે ખાવાનું.
એ દાદા, આમ હું કરો તો જો ને થોડુંક.
આ તો હાવ છે ને કેવો છે તમને ખબર? કાંઈ નથી તોય ક્યાં એવો છે કે હું રોટલો લઈ આવું ટિફિન માટે. હાલો હાલો, તમે હાલો મળો. કાંઈ ધંધો કરતો નથી ને વળી પાછો
એ આટલું આટલું કામ કરું છું, તમને કાંઈ નથી દેખાતું? બિચારાને ભૂખ્યા કાઢ્યા, મા બાપાય નથી, ભૂખ્યા તરસ્યા આખો રખડતા હોય, થોડોક દીધો હોત તો ભગવાન રાજી રે.
આટલો બધો તું આટલો બધો ધર્મી છો? હે હે, બહુ કહું છું, બહુ ધંધો કરતો નથી પાછો.
આ છોકરા ફીર હાવ છુટકારો જ પાઈ નાખવો હે. આને હે ને ગામ બહાર ઠેઠ જંગલ બહાર ધધડાવીને મૂક્યા, કોઈ દી આ ગામમાં માગવા જ ન આવે, નકર તો મારે આ રોજની બલા. અને પછી આટલામાં શાય કોઈના ઘીરે માગવાય નહીં જાય ને શાય ડોકાશાય નહીં. હિંમત કરું, સાની માની જઈને અને મૂક્યા વાઘા નાખા.
અરે મારી દીકરી, ઊભી રે.
તમે કોણ હો?
અરે મારી દીકરી, મારા તો એક નામ નહીં અનેક નામ છે. કોઈ મને માં કે તો કોઈ મને jogni કે.
તમને ખબર હે, એક બાઈ હને અમને બેન ધધડાવીને વેગી ગઈ.
હા મારી દીકરી, હું બધુંય જાણું છું.
માં, અમારે આ ગામમાં કે અમારી આ દુનિયામાં અમારું કોઈ નથી.
અરે મારી દીકરી, તને કોને એવું કીધું કે આ દુનિયામાં તમારું કોઈ નથી? તમારા મા બાપ જેવા તમારા મામા મામી આ દુનિયામાં હજે જીવે છે. હાલો મારી દીકરી, હું તમને બેન અહીંયા મૂકી જાઉં.
અમારા મામા મામી જીવે હે તો અમને અહીંયા લઈ જાવ ને.
હા મારી દીકરી, હાલો. જો મારી ઢીંગલી, સામે તારી મામાની વાડી રહી અને જો સામે દેખાય ને તારા મામાનું ઘર છે. તારા મામા તમને બેને બહુ જ યાદ કરે છે. જા મારી ઢીંગલી, તારા મામા અને તારી મામી તમને બેને ખૂબ હાસવશે.
મામા, મામી.
અને જ્યાં કઈ મારા દીવા અને ધૂપ અખંડ કરશે ને એના હું ધારેલા કામ કરીશ હો. હું ચોટીલાની ચાઉન એક હાકલે મારા ભક્તને વારે હાજર થાવ હો.